P G Kumpavat, depot manager, Bhuj. આપ જાણો છો કે કચ્છ જિલ્લો એ ઔદ્યોગિક રીતે વિકસિત આપણો જિલ્લો છે. બહુ મોટો ભૂપૃષ્ઠ ધરાવતો જિલ્લો છે, જેના કારણે બહારના સ્થળાંતરિત લોકો, શ્રમિક લોકો અને નોકરિયાત વર્ગ બહારના અહીં વસવાટ કરતા હોય છે. દિવાળીના ટાણે મોટાભાગના બહારના પ્રવાસીઓ, એમનો ઘસારો બહુ રહેતો હોય છે, એટલે રિઝર્વેશનના ટાઈમે ફૂલ થયેલી હોય તો એમના વતને જવા માટે, પોતાના ગંતવ્ય સ્થળે જવા માટે એસટીને પ્રિફર કરતા હોય છે. આ બાબતે અમે ધ્યાને રાખી આ વખતે એસટી આપના આંગણે, એટલે મુસાફરોનો ઘસારો જોઈ અમે તારીખ પંદર દસથી છવ્વીસ દસ સુધી પોતાના વતન તરફ સલામત રીતે અને ગંતવ્ય સ્થળે પહોંચે તે માટે એકસો ચૌદ જેટલી વધારાની એક્સ્ટ્રા ટ્રીપો ઓપરેટ કરવામાં આવેલી, જે પોષણક્ષમ પોસાય તેવા ભાવે, કરકસર ભાવે અમને એમને પૂરી પાડવામાં આવેલી. મોટાભાગના પ્રવાસીઓ, મુસાફરો મોડાસા, સંજેલી, ગોધરા, જુનાગઢ, રાજકોટ તરફના હતા. એમને એમના ગંતવ્ય સ્થળે પહોંચાડવા માટે અમારા ભુજ વિભાગના તમામ ડેપોએ એક ટીમવર્કથી કામ કરી અને એમને સેવા પૂરી પાડવામાં આવેલી. અમારો મેઇન પ્રાથમિક મોટો આવક વધારવાનો નથી હોતો, એક તરફી ટ્રાફિક હોય છે, આપ જાણો જ છો. એટલે એમના ગંતવ્ય સ્થળે પહોંચાડવા માટે એમનું કોઈ અગવડતા ન પડે એ જ અમારી પ્રાથમિક જરૂરિયાત હતી. એટલે અમે લગભગ તો એ કહીએ આંકડાકીય રીતે પાંત્રીસ પોઈન્ટ ચોપન ઈપીકે મુજબ સત્તર પોઈન્ટ સિત્તેર લાખ જેટલી અમે આવક મેળવેલ. પણ અમારી મૂળભૂત જે સેવાનો હેતુ હતો એ એમના ગંતવ્ય સ્થળે એમને સગવડતા મળે બસની અને વતને પહોંચે એ અમારી શુભ આશય હતો.